નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ છો SKS News 24. સમાચારની વાત કરીએ તો રાજુલા ખાંભા ખરીદ વેચાણ સંઘના ડાયરેક્ટરો બિનહરીફ થયા. ખરીદ વેચાણ સંઘની ચૂંટણી 14 બેઠક સામે 16 ફોર્મ ભરાયા હતા, જેમાં બે ફોર્મ પરત ખેંચાતા જિગ્નેશ પટેલ સહિત 14 સભ્યોનું બોર્ડ બિનહરીફ થયું છે. બિનહરીફ થયેલા તમામ ડાયરેક્ટરોનો માર્કેટિંગ યાર્ડ ખાતે ધારાસભ્ય હીરાભાઈ સોલંકીના અધ્યક્ષસ્થાનમાં સન્માન સમારોહ યોજાયો. રાજકીય આગેવાનો તેમજ ખેડૂતોએ સંઘના ડાયરેક્ટરોને ફૂલહાર પહેરાવી, મોં મીઠો કરાવી સન્માન કરાયું. ધારાસભ્ય હીરાભાઈ સોલંકી સહિત રાજકીય તેમજ ખેડૂત આગેવાનોએ ડાયરેક્ટરોને પાઠવ્યા અભિનંદન. સતત ત્રીજી વખત સંઘના ડાયરેક્ટર પદે જિગ્નેશ પટેલના સહિતની ટીમ બિનહરીફ થતા ખેડૂતોમાં ખુશીની લહેર. SKS News 24, Rajula.
રાજુલા ખાંભા ખરીદ વેચાણ સંઘ, આપ સૌ જોઈ રહ્યા છો કે 14એ 14 ડાયરેક્ટરો જ્યારે બિનહરીફ થયા હોય, 16 ફોર્મ ભરાણા, તેમાં બે ખેંચાણા અને સંપૂર્ણપણે જ્યારે બિનહરીફ થઈ હોય ત્યારે હું રાજુલા ખરીદ વેચાણ સંઘના પ્રમુખ તરીકે ભાઈ શ્રી જિગ્નેશભાઈનું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સાથોસાથ આ બધા ડાયરેક્ટરોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનો આ સંઘ રહ્યું છે, માર્કેટિંગ યાર્ડ રહ્યું છે અને મોહન આતાને આ તબક્કે યાદ કરું, જે રીતે માર્કેટિંગ યાર્ડનો વિકાસ મોહન આતા, સંઘનો વિકાસ મનુભાઈ પોપટ અને આ બધાએ કરેલો, એ પ્રમાણે, એ છેલ્લા પ્રમાણે મનુ આતા, વડીલો, જેટલા લોકો આમાં સાથ અને સહકાર હર હંમેશ માટે સંઘ માટે આપ્યો હોય ત્યારે એમને પણ યાદ કરીને આ સંઘ રાજુલાનો હર હંમેશ માટે પ્રગતિમાં રહે અને ખેડૂતોના નાના મોટા પ્રશ્નો બાબતે હર હંમેશા માટે જિજ્ઞેશભાઈ અવાજ ઉપાડતા જ હોય છે. યુરિયાનો પ્રશ્ન હોય, ખેડૂતોને બિયારણનો પ્રશ્ન હોય, કાંઈક નાની મોટી ટેકાના ભાવનો પ્રશ્ન હોય, એ બધી બાબતે જિજ્ઞેશભાઈ હોય, ખેડૂતો હોય, એનો પ્રશ્ન હંમેશા ભાઈ શ્રી જિજ્ઞેશભાઈ ઉપાડતા જ હોય છે. ત્યારે હું આજે જિજ્ઞેશભાઈને, આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું અને ભગવાન પાસે પ્રાર્થના કરું કે રાજુલાનો સંઘ આપણે આ ગુજરાતના પ્રથમ નંબરે આવે અને વહીવટી તરીકે ખૂબ સારી રીતે સફળતાપૂર્વક કામ કરે એ જ અપેક્ષા રાખું છું. ફરીથી એકવાર અભિનંદન ભાઈ શ્રી જિજ્ઞેશભાઈ અને આખી ટીમને આપું છું. જય શ્રી રામ.